હ્યુસ્ટનમાં એક વૃદ્ધ વ્યક્તિ પર હુમલાનો વિડીયો સામે આવ્યો. મળતી માહિતી અનુસાર હર્ટાડો તેની પત્ની અને પુત્રી સાથે બજારમાં ગયો હતો. તેમની કાર પાર્કિંગમાં પાર્ક કરવામાં આવી હતી. સામાન ખરીદ્યા બાદ તેણે નજીકમાં પાર્ક કરેલી બીજી કારનો દરવાજો ખોલવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. તે કઈ કાર છે તે ભૂલી ગયો હતો. મૂંઝવણને કારણે તેણે બીજા વાહનને પોતાનું માન્યું અને તેમાં બેસવા લાગ્યો. આ દરમિયાન અન્ય વાહનનો માલિક તેના મિત્ર સાથે આવ્યો હતો અને હર્ટાડોને માર મારવા લાગ્યો. આ ઘટના નજીકમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ. મહત્વનું છે કે હુમલા બાદ હર્ટાડોના ગાલનું હાડકું તૂટી ગયું હતું. તેને અનેક ટાંકા આવ્યા છે. મગજમાં ઈજા પણ થઈ છે, તો હાલ તેઓ સ્થિર હોવાનું કહેવાય છે. બીજી તરફ પોલીસે આ કેસમાં ટ્રેવિયન લોકરીજ અને ડેરોડ્રિક સ્ટીફન્સ નામના બે આરોપીઓની ધરપકડ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.